એ તમારે જોડવાના છે. હું એક કરીને બતાવું. જો, હવે આ કયો અક્ષર છે? એના જેવું. વેરી ગુડ. એના જેવું ક્યાં છે આ સામે? તો કે અહીંયા છે, અહીંયા જોડવાનું. પછી આ ઘ છે, તો ઘ ક્યાં છે સામે? ત્યાં જોડવાનું. પછી આ મ છે, તો મ ક્યાં છે? અહીંયા, અહીંયા જોડવાનું. આના જેવું ક્યાં છે? એ જમરૂખ છે, તો અહીં જોડી દેવાનું. બરાબર? આવી રીતે હું જેને કહું એને આવડશે જોડતા? હવે બીજા અક્ષર લખું એ પછી તમારે જોડવાના, જેને કહીશ એને હો. હાલો, અક્ષર છે એને આપણે જોડવાના છે. જેને કહીશ એને આવવાનું છે જોડવા માટે હો. ચાલો જિજ્ઞેશભાઈ જાઓ. ભાઈ સરખા હોય. હા હા, સામે ક્યાં ચકલી છે?
ચકલી હોય, ચકલી ગોત પાછો.
ખોટું, એ તો ભમરડો છે. એના જેવું જ અક્ષર ક્યાં દેખાય? ચકલી જેવું ક્યાં દેખાય? હા, વેરી ગુડ. એને ચ સાથે જોડવાનું. જોડો. એમ નહીં. હા હા, જા દે, જા દે, જા દે. નહીં, ખોટું, ખોટું છે જિજ્ઞેશભાઈ. વાંધો નહીં. ચાલો જિજ્ઞેશભાઈ માટે તાલી પાડો. હાલો પ્રતિકભાઈ ઊભા થાવ. જિજ્ઞેશભાઈને તો સારો પ્રયત્ન પણ આવડ્યું નહીં. હવે તમને આવડે છે કે નહીં જોઈએ. ધીમે ધીમે જોડો, ધીમે. વેરી ગુડ. ચકલી, ગણપતિ, વેરી ગુડ. જો જો કેવો અક્ષર છે? બકરી, વેરી ગુડ. પછી એક ઈ નહીં, નીચે બાકી છે. હા, એને ક્યાં જોડશું? એક જ બાકી છે. અરે
ભમેડો, ભમેડો જોડો.
શાબાશ, વેલ ડન. પ્રતિકભાઈ માટે તાલી પાડી દઉં. અક્ષર જોડવા માટે કોણ આવશે? પ્રિયાંશી બેન ઊભા થાવ.
વાર છે હજી. એ ઓલી બેન નો વારો છે પેલા.
વેરી ગુડ, સરસ સરસ, વેલ ડન. પ્રિયાંશીબેન માટે તાલી પાડી દ્યો. ભાઈ જાઓ. સરસ.
હા, વેરી ગુડ. હા હા હા, ચાલો કરો. શાબાશ, એક જ બાકી રહ્યો હવે. વેરી ગુડ, ચાલો. એને કરવા દો પાર્થભાઈની રીતે. રમકડું, સરસ.
પછી તારો વારો. ઓલી બેન કરી લે, પછી તારો વારો.
નગારું,
પાર્ટી માર ગયે હો મેડમ.
પતંગ, ફાનસ, સરસ. અંજુબેન માટે તાલી પાડો. તન્નુબેન જોડો.
ડાયો છે.
રમકડું, પતંગ, છોડો છોડો. બસ, સાવન ભલે એમ કરે, તમે રહેવા દ્યો. હા, રહેવા દ્યો પ્રતિકભાઈ, એને કરવા દ્યો જાતે. કરો. હાલો તનુબેન. કલમ. હાલો હાલો. ગણપતિ, સરસ. તનુબેન માટે તાલી પાડો. હાલો વિવાનભાઈ જોડો. ખોટું. એના જેવો અક્ષર કયો છે એની સાથે જોડવાનું. હાલો, થડ ક્યાં છે? થડ સામે એના જેવું કયું દેખાય છે અક્ષર, એ જોડો. એના જેવું. હા હા, વેરી ગુડ, સરસ. ન્યા નહીં, ખોટું. એની ઉપરનો અક્ષર એના જેવો દેખાય. હા, એ આવે. હાલો જોડો જોડો. બીજો બીજો કયો આવશે? ખોટું. વાંધો નહીં. હાલો વિવાનભાઈ માટે તાલી પાડી દો. હાલો જોડો.
સાવન.
હાલો હાલો, જોડો જોડો.
એ આ વસ્તુ ભાઈ મારી હાવ કઈ લેવા નથી દેતી.
અણા ફેણ.
નકર આને કઈ નથી આવડતું, બધું પતું બધા લક્ષણ નીકળ્યા.
નહીં, ખોટું. થડ થડ ક્યાં છે?
એને કે ને આપણે લે છોકરાને હોય ને, મેં કીધું એ સમજે ને, સમજે તો એને સમજાવી દે.
થડ થડ.
એટલે એ કે સામે સામું બોલે. હું આને ઘરમાં જ પૂરી રાખું. સાંજે 5 વાગ્યાની 5:30 વાગે જ્યાં સુધી મારા રોટલા બનશે ને ત્યાં સુધી પૂરી રાખું.
સ સ ક્યાં છે? સસલાનો સ. ખોટું, ખોટું છે દેવુબેન.
ને અટાણે પણ 9 વાગ્યા લગી પૂરી રાખું, 12
વાંધો નહીં, સરસ. ચાલો શીખવાડ. સરખું સરખું શું દેખાય છે? હા, હાલો જોડી દે ને. અરે વાહ, વેરી ગુડ, સરસ. હાલો એના પછીનો અક્ષર જો, એના પછીના જેવો ક્યાં દેખાય? એની નીચે, એની નીચે, એની નીચેનો. એ નહીં, આ જો, આ આના જેવો અહીંયા ક્યાં દેખાય છે એને? હા, વેરી ગુડ, જોડી દ્યો. સરસ. હવે આના જેવું ક્યાં દેખાય? આ છે સસલું, આમાં ક્યાં છે એના જેવો અક્ષર? ના, એ નથી, એ નથી. આ બેમાંથી જો સરખું કયું છે? આ બેમાંથી આના જેવું કયું છે?
હા, સરસ. હાલો, જોડી દો, જોડી દો. સરસ. હા, હવે કયું બાકી રહ્યું? એક જ બાકી રહ્યું. હાલો, જોડી દો. હા, જોડી દો એની સાથે. એ નહીં, એ નહીં, એ નહીં. આને, આને, આને જોડવાનું છે. આને, આને જોડો આની સાથે. હા, જોડી દો. ઉપર જવા દો. આમ, આમ પ્રિન્સભાઈ, આમ અહીંથી આમ. Very good. ચાલો, પ્રિયાંશુ માટે તાલી પાડો બધાય.